Gujarat ભાજપની અંદર વિવાદ અને વિખવાદ એની ચરમસીમાએ પહોંચી ચૂક્યો છે, કેમ કે વારંવાર ભાજપના જ નેતાઓની સામે આક્ષેપો પ્રતિ આક્ષેપોની દોર એ શરૂઆત થઈ ચૂકી છે. Rajkot ભાજપના ગ્રામ્ય વિસ્તારની અંદર વિવાદ અને વિખવાદ સામે આવ્યો, ત્યારબાદ રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર જ એક લેટરકાંડ સર્જાયો અને આખી આ ઘટનાની અંદર ભાજપના નેતાઓ જ આમને સામને આવ્યા. તેવામાં પ્રચાર પ્રસારના અંતિમ દિવસે, અંતિમ ઘડીએ સોશિયલ મીડિયામાં એક લેટર viral થયો અને લેટર viral થતાની સાથે જ ધોરાજી અને ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા સામે ગંભીર આક્ષેપો લાગ્યા. જોકે અગાઉ પણ જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે ઉમેદવારોની પસંદગી થઈ રહી હતી, કોંગ્રેસના ઉમેદવારોએ પોતાના ફોર્મ પરતો ખેંચવાની જે ચર્ચાઓ ચાલી રહી હતી, તે દરમિયાન પણ આ જ પ્રકારનો એક સોશિયલ મીડિયામાં લેટર એ મહેન્દ્ર પાડલિયા સામે viral થયો હતો. જોકે હવે વધુ વિગતો સાથે આ લેટર સામે આવી રહ્યો છે. શું કઈ એ લેટરની અંદર હકીકત છે તે સૌથી પહેલાં સમજીએ. જય સરદાર, જય ખોડિયાર અને જય ભારત સાથે જણાવવાનું કે આવનારી ઉપલેટા નગરપાલિકાની ચૂંટણી અંદર જે રીતે એક પછી એક બેઠક એક ખનીજ માફિયાના દમ પર બિનહરીફ કરાવવામાં આવે એ બદલ ધોરાજી ઉપલેટાના લોકલાડીલા ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા અને Rajkot જિલ્લા ભાજપના મહામંત્રી રવિ માકડિયાને ખૂબ ખૂબ અભિનંદન કે તેઓ માત્ર બિનહરીફ જ બેઠકો નહીં પણ ઉપલેટા શહેરની જનતાના મૌલિક અધિકારોનું હનન કરી રહ્યા છે. આ બંનેઓ દ્વારા આપના જ ખનીજ માફિયાઓવાળા ભાગીદારોને ટિકિટની વહેંચણી કરી અને બિનહરીફ જીતાડીને ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ પદ સુધી પહોંચવા માટેનો રસ્તો એકદમ સાફ કરી દીધો. એ બદલ આ બંનેને ખૂબ ખૂબ અભિનંદન. અત્યાર સુધી ઉપલેટા અને ધોરાજીની જ્યારે ચર્ચા થતી હતી, જ્યારે આની પહેલાં ભૂતકાળની અંદર લેટર સામે આવ્યો હતો, સોશિયલ મીડિયાની અંદર વોટ્સઅપના માધ્યમથી એ પત્ર એ viral થઈ રહ્યો હતો, એ દરમિયાન માત્ર ને માત્ર નામ હતું ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાનું, પરંતુ હવે નામ આવ્યું છે Rajkot ભાજપના જિલ્લાના મહામંત્રી છે રવિ માકડિયા. એટલે કે હવે બે નામ સામે આવ્યા છે. ત્યારે પણ એ વાત થઈ હતી કે ખનીજ માફિયાઓ પાસેથી રૂપિયા લઈ અને કોંગ્રેસના ઉમેદવારોને આપ્યા છે, 10-10 લાખ રૂપિયાની અંદર ઉમેદવારો ખરીદ્યા છે. આ પ્રકારના આક્ષેપો ભૂતકાળની અંદર થઈ ચૂક્યા છે. હવે જ્યારે આ ઘટના આગળ ચાલી રહી છે, આ નવો લેટર આવ્યો છે જેમાં લખ્યું છે, જે રીતે આપ બંને દ્વારા ઉપલેટા નગરપાલિકાની આ ચૂંટણીની અંદર જે લેવા પાટીદાર સામે જે રીતે રાગ દ્વેષ રાખીને ટિકિટની વહેંચણી કરવામાં આવ્યો છે, આ લેવા પાટીદાર સમાજ ક્યારેય સહન નહીં કરી લે. ઉપલેટાના વોર્ડ નંબર 5ની અંદર આજથી 4 વર્ષ પહેલા લાખો રૂપિયા ખાઈને બળવો કરેલ વ્યક્તિના ધર્મપત્નીને પાછી ટિકિટ આપી, શું આ બાબતમાં પણ સેટિંગ થયું છે? વર્ષો સુધી ઉપલેટાના સ્થાનિક રાજકારણની અંદર લેવા પાટીદાર સમાજને પોતાના પગના અંગૂઠા નીચે દબાવી રાખવા અને ભૂતકાળમાં બળવો કરનાર અને કરોડો રૂપિયાનું બાટીને સભ્યોને ખરીદનાર ભત્રીજાને પણ આપે વોર્ડ નંબર 5માંથી, શું આ બાબતમાં પણ તમારા મોઢામાં મીઠા કરવામાં આવ્યા છે? મત માંગવામાં આવે ત્યારે પૂછજો આ પૈસાના લાલચી લોકોને આ કેવી રીતે કેવડા મોટા આંકડામાં સેટિંગ કર્યું છે કે બળવો કર્યો છે છતાં પણ તમે ટિકિટ આપવામાં આવી છે. ભાજપના આગેવાનો દ્વારા અવારનવાર નિવેદનો આપવામાં આવતા હતા કે આ ચૂંટણીની અંદર બળવાખોરોને ટિકિટ નહીં આપવામાં આવે. મારે પૂછવું છે, ક્યાં ગયા ભાજપના સિદ્ધાંતો અને શિષ્ટાચારની વાતો? હવે આજે વાત થઈ રહી છે એ વાતની અંદર ઉપલેટાની અંદર પાટીદાર સમાજના આગેવાનોની સામે જે આખી આ વિવાદિત જે વાતચીતો જે છે એને લઈને આ લેટરની અંદર આખો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને તેની સાથે સાથે જે ભાજપની અંદર પક્ષ પલટો કરી અથવા બળવાખોરી કરીને જે અન્ય રાજકીય પાર્ટીને સમર્થન આપ્યું હતું તેને ટિકિટ નહીં આપવાની વાત કરવામાં આવી છે, તેને પણ આ વખતે ટિકિટ આપવામાં આવી છે. એ પ્રકારની ચર્ચાઓ અહીંયા થઈ રહી છે કે પછી આમાં પણ ધારાસભ્યશ્રી અને મહામંત્રી દ્વારા સેટિંગો કરવામાં આવ્યા છે. ભાજપ ઉપલેટા શહેરની અંદર લેવા પાટીદાર પાસે માત્ર કહી શકાય તેવી એક જવાબદારી હતી, એ પણ થોડા દિવસો પહેલા બંને દ્વારા છીનવી લેવામાં આવી છે. ઉપલેટા શહેરની જનતાને મૂર્ખ સમજનાર અને મૂર્ખ બનાવનાર આ ભ્રષ્ટાચારીઓ, ખનીજ માફિયાઓની મદદથી સમગ્ર ઉપલેટા શહેરના રાજકારણની અંદર લેવા પાટીદાર સમાજને જડમૂળમાંથી કાઢવા માટે પૂરેપૂરી તૈયારી કરી દેવામાં આવી છે. આ બંનેને ઉપલેટા શહેરની સુખાકારી વધારવામાં કોઈ રસ નથી, પરંતુ પોતાની સુખાકારીમાં કઈ રીતે વધારો થાય તે માટે હર એક સેટિંગો કરવા માટે આ બંને તૈયાર છે. જેના ઉદાહરણ તરીકે ઉપલેટા શહેરની અંદર મોટા પાયે ચાલુ દેશી દારૂની ભઠ્ઠીઓ, ઇંગ્લિશ દારૂ અને જુગારના ધંધાઓ અને ઉપલેટા અને તેના આજુબાજુના વિસ્તારની અંદર આ બંને ભાગીદારો જેને પ્રમુખ બનાવવા નીકળ્યા છે એવા લોકો દ્વારા મોટા પ્રમાણમાં ખનીજ ચોરીઓ આ બંનેની મહેરબાનીથી જ પાર પાડવામાં આવે છે. અને મારી ચેલેન્જ છે આ બંનેને, જો આ ખરેખર બેદાગ હોય અને મર્દના દીકરા હોય તો આજ દિવસ સુધી કોઈ સેટિંગ કર્યું નથી અને ખનીજ માફિયાઓ એમના ભાગીદાર નથી અને ઉપલેટાની અંદર ચાલતા દારૂ જુગારના ધંધામાં એમની કોઈ ભલામણ નથી, તો આ વાતનો જાહેરમાં ખુલાસો કરે.
હવે જે વ્યક્તિ આ લેટર લખ્યો છે એ વ્યક્તિ એ ઉપલેટા શહેરના એ તમામ વસ્તુઓથી વાકેફ છે, ઉપલેટા શહેરની રાજનીતિથી વાકેફ છે કે આ બંને નેતા rajkot ગ્રામ્યના જે મહામંત્રી છે રવિ માકડિયા અને સાથે જ ધારાસભ્ય ડૉક્ટર મહેન્દ્ર પાડલિયા, બંને ઉપલેટા શહેરનું અંદર પાટીદાર સમાજ, લેવા પટેલ સમાજનું અસ્તિત્વ ખતમ કરવાની વાત જે છે તે આની અંદર મૂકવામાં આવી છે. અને સાથે બીજી એ પણ વાત મૂકવામાં આવી છે કે ઉપલેટાની અંદર ચાલતા એ તમામ બે નંબરના જે ધંધા છે, એ દેશી દારૂની ભઠ્ઠી હોય, ઇંગ્લિશ દારૂ હોય, જુગારના અડ્ડા હોય, આ તમામ ચલાવવા માટે આ બંનેની મહેરબાની હોય તેવી પણ અહીંયા વાત કરવામાં આવી છે. હવે આખી આ ઘટનાની અંદર જે ખનિજ માફિયાઓ જે છે તેની સાથે બંનેને સારા એવા સંબંધ છે, બંનેની સાઠગાંઠ ચાલી રહી છે અને એ સાઠગાંઠના કારણે તેમને જે રૂપિયા મળે છે તેના કારણે આખા ઉમેદવારો ખરીદવાની કામગીરી કરી હોવાની આક્ષેપો જે છે તે અહીંયા લાગી રહ્યા છે. હવે બીજી તરફ આ ચેલેન્જ પણ આપવામાં આવી છે અહીંયા કે આજ દિવસ સુધી કોઈ સેટિંગ નથી કર્યું તો ખનિજ માફિયાઓ એમના ભાગીદાર નથી અને ઉપલેટામાં જે ચાલતા દારૂ જુગારના ધંધાઓ એમને કોઈ ભલામણ નથી તો જાહેરમાં ખુલાસાઓ કરે. ઉપલેટામાં દેશી દારૂની ભઠ્ઠી, અંગ્રેજી દારૂ અને જુગારના અડ્ડાની સાથે સાથે ખનિજ માફિયાઓ સાથેના સંબંધો નથી અથવા એમની સાથે કોઈ સેટિંગ નથી કર્યું. જો આ તમામ વાતોને એમ કહેતા હોય કે અમે નિર્દોષ છીએ તો જાહેરમાં આવીને ખુલાસા કરે તેવી વાત અહીંયા મૂકવામાં આવી છે. હવે આ પત્રની અંદર અંતિમ તબક્કામાં લખ્યું છે કે અન્યથા રાજીનામું આપે, જો જાહેરમાં ખુલાસો ન કરે આમની સાથેના સંબંધો અંગે તો તે રાજીનામું આપી શકે છે તેવી વાત આ પત્રની અંદર કરવામાં આવી છે. બાકી આવનારા દિવસોની અંદર પુરાવા સાથે મળીશું અને આ પૈસાના ભૂખ્યા લોકો ક્યારેય પોતાની જાત સિવાય ક્યારેય કોઈનું ભલું ના કરી શકે. બાકી આપ સમજદાર છો, લેવા પાટીદાર સમાજનું હિત કેમાં છે એ આપ સારી રીતે સમજી શકો છો. લિખિતન તરીકે નામ લખવામાં આવ્યું છે એક જાગૃત ઉપલેટા શહેરનો લેવા પાટીદાર. હવે આ પત્રની અંદર લેવા પાટીદાર સમાજના એક જાગૃત વ્યક્તિ છે ઉપલેટાના, જેને આ પત્ર લખ્યો છે. અહીંયા આપણે લિખિતન તરીકેનું નામ જોયું. આખી આ ઘટનાની અંદર નીચેની છેલ્લી બે લાઈન ત્રણ લાઈનની અંદર આખી આ વાત કરવામાં આવી છે કે ઉપલેટા શહેરની અંદર ચાલતું દેશી દારૂનો સ્ટોલ હોય, અંગ્રેજી દારૂ હોય, તેના કારણે જે ધંધાઓ જે ચાલી રહ્યા છે એ કોની રહેમ નજર હેઠળ ચાલી રહ્યા છે? શું એ ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાની નજર હેઠળ ચાલી રહ્યા છે? કેમ કે અહીંયા એમનું નામ લખવામાં આવ્યું છે અને સાથે મહામંત્રી રવિ માકડિયાનું પણ નામ લખવામાં આવ્યું છે. બીજી તરફ આ તમામ જો ગોરખ ધંધા બંનેની રહેમ નજર હેઠળ ના ચાલતા હોય તો જાહેરમાં આવીને ખુલાસો કરે, અન્યથા રાજીનામું આપે. અને જો ખુલાસો પણ ના કરે અને રાજીનામું પણ ના આપે તો આવનારા સમયની અંદર આ પત્ર જેને સોશિયલ મીડિયા ઉપર viral કર્યો છે એ વ્યક્તિનું એવું માનવું છે કે તેઓ પુરાવા સાથે મેદાનમાં આવશે અને પુરાવા રજૂ કરીને આ બંને સમક્ષ તેમની પાસે યોગ્ય પુરાવા હોવાની વાત જે છે તે અહીંયા લખવામાં આવ્યું છે. અને લેવા પટેદાર સમાજનું હિત શેમાં છે એ આ પત્ર વાંચ્યા બાદ સમાજના તમામ લોકોએ સમજવાનું છે તેવું પણ આ પાટીદાર સમાજના જાગૃત યુવકે આ પત્રની અંદર લખ્યું છે.
હવે તમારું શું માનવું છે ઉપલેટા અને ધોરાજીના ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયા અને સાથે જ Rajkot જિલ્લાના મહામંત્રી રવિ માકડિયાની સામે લખાયેલા આ પત્રને લઈને? એટલે કે હવે ભાજપની અંદર પત્રકાંડની શરૂઆતો થઈ ચૂકી છે. એક બાદ એક પત્રકાંડની શરૂઆત થતાની સાથે ધીરે ધીરે તમામ લોકોના એ નામો સામે આવી રહ્યા છે. કૌશિક વેકરિયા હોય કે રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર ભૂતકાળની અંદર સર્જાયેલો એ લેટરકાંડ, અને હવે આ નવો એક પત્ર સામે આવ્યો છે. આ પત્ર સામે આવતાની સાથે જ હવે ખળભળાટ છે કે શું ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા આમની સામે કોઈ કાર્યવાહી કરે છે અથવા તો ખુલીને સામે આવે છે કે કેમ, એ જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ viral પત્રને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.